નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો કરતા હોય. મિત્રો, આજે શેની વાત કરવાના છે એ તમને ખ્યાલ આવી જ ગયો હશે. મિત્રો, આજે આપણે વાત કરવી છે સરગવાની. અને સરગવાનો પાક એટલે મિત્રો આ વખતે જે છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર એ સરગવાનું વાવેતર થયું. સરગવો જે છે એ દિવસે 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 એ માનવ જીવનની અંદર એ દરરોજ આમ કહેવાય ને કે દરરોજનો જે છે એક ભાગ બનતો જાય છે. સરગવાથી જે છે એ આયુર્વેદની દ્રષ્ટિએ ખૂબ જ જે છે એ ઉપયોગી એવો આ સરગવાનો પાક જે છે એ મિત્રો આપણા ખેડૂત મિત્રો માટે એ ઉભરી આવ્યો છે. ત્યારે આ સરગવાની ખેતી જે છે એ દિવસે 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 એ ખેડૂત મિત્રો એ સરગવાની ખેતી તરફ આગળ વધતા જાય. ત્યારે આ સરગવાના ખેતીની અંદર જો સૌથી કોઈ અગત્યની વસ્તુ હોય તો એ વાત છે મિત્રો બિયારણ. ત્યારે આ બિયારણ વિશેની વાત એ મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરવાના છીએ કે આ બિયારણ જે છે એ કેવી રીતનું પસંદ કરવું જોઈએ, કેવો છોડ પસંદ કરવો જોઈએ અને આ બિયારણ જે છે એ પસંદ કરવામાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ વાત એ મિત્રો આજે આપણે કરવાના છે. ત્યારે સૌપ્રથમ આજે અમારા મિત્ર અને એમની જ પાસેથી જે છે એમના જ ફાર્મ ઉપર જે છે એ મિત્રો આજે આપણે મળ્યા છે. ત્યારે સરગવાના ખેતીની સંપૂર્ણ માહિતી જે છે ભાઈ પાસેથી મેળવવાનો પ્રયત્ન આપણે કરશું. આપનો પરિચય.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે મનુભાઈ મોરી, મારું ગામ છે પિંગળી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મોબાઈલ નંબર છે 9974615828.
ધીમે ધીમે.
મારો નંબર ફરીવાર બોલું છું, 9974615828. અને ગમે ત્યારે મને આ નંબર પર તમે ફોન કરી શકો છો.
મોરીભાઈ, આ સરગવાનું વાવેતર આ વખતે તમે કેટલા વીઘામાં કર્યું છે અને ક્યારે વાવેતર કરેલું અને સરગવાની ખેતીની અંદર કઈ બાબતોની જે છે ખેડૂતોએ કાળજી રાખવી જોઈએ એ વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
ખાસ કરીને જે સરગવાનું જે અમે વાવેતર છે 1.5થી 2 વીઘાનું જે વાવેતર કરેલું છે, પણ વાવેતર કરવાનો સમય છે એ પાંચમા મહિનામાં એટલે કે મે મહિનાની અંદર આનું વાવેતર ખાસ થતું હોય છે.
હા હા હા
એટલે આ જે વાવેતર જ્યારે મે મહિના કરીએ છીએ તો તકલીફો થાય છે એ ઓછી થાય છે. એટલે વાવેતર ખાસ આપણે મે મહિનામાં જ કરવું જરૂરી છે.
બરોબર, મે મહિનાની અંદર વાવેતર થઈ જવું જરૂરી છે.
હા,
હવે વાવેતરની અંદર જે છે એ મહત્વની વસ્તુ હોય તો એ છે બિયારણ. તો બિયારણ જે છે એ કઈ વેરાયટી પસંદ કરવી જોઈએ અને એમાં જે છે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ?
બિયારણ તો બિયારણમાં છે એ આ વેરાયટી જે છે એ YVS 45 છે.
હા હા હા
અને આ જે વેરાયટી છે આ વેરાયટીની ખાસિયત એ છે મૂળિયા સાહેબ કે આની અંદર અત્યાર સુધીમાં ક્યાંય એક પણ છોડ આની અંદર તમને લાલ જોવા ન મળે, લાલ સિંગ જોવા ન મળે.
હમ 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 બરોબર.
અને જે માર્કેટની અંદર જે વેપારીઓને જે પ્રમાણે જે આપણો જે પાક જોઈએ છે વેપારીને, એવો જ આ જે પાક છે.
હા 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 હા
આની અંદર ક્યાંય તમને કોઈ પણ જગ્યાએ જો અત્યારે તમે આની અંદર જોવો તો તમને ક્યાંય પણ લાલ સિંગ જોવા નહીં મળે.
હમ હમ
બીજા નંબરમાં એની સિંગની સાઇઝ છે અને અવિરત માલ જે બેસવાની જે ઓલી છે એ એક જથ્થાબંધ જે માલ બેસે છે આની અંદર.
હમ હમ હમ
એટલે આની અંદર કેપેસિટી એવી છે કે વીઘે આની અંદર ખાસ કરીને 300થી 400 મણ માલ નીકળી શકે એવી આની રેન્જ છે.
હમ હમ 300થી 400 મણ સુધી જે છે એ બિયારણ એટલે કે ટૂંકમાં સરગવો ઉત્પાદન આપે.
હા, પ્રોડક્શન, આ ઉત્પાદન આપી શકે છે.
વાવ્યા પછી કેટલા દિવસે જે છે એ ઉત્પાદન શરૂ થઈ જાય અને આ બિયારણ જે છે એ અમારા ખેડૂત મિત્રો જે છે એ કેવી રીતનું મેળવી શકે અને એ મેળવવા માટે શું પગલાં ભરવા પડે?
જો ખાસ કરીને જો આ બિયારણ છે એ અમે અમારી જાતે જ તૈયાર કરેલું બિયારણ છે અને ખેડૂત મિત્રોને જે YVS 45 છે અમારી પોતે જ વિકસિત કરેલી જાત છે.
હા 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 બરાબર.
અને આજે આની અંદર ખાસિયત જે છે એ તમે ખાસ કરીને વિડીયોની અંદર જોઈ શકો છો કે એની સિંગની સાઇઝ, લંબાઈ અને એનું જે શાઇનિંગ અને જાડાઈ, એ જે આપણે જે માર્કેટની અંદર વજન આવવું જોવે એ બધી જ વસ્તુ એની અંદર આપણને જોવા મળે છે.
હમ હમ બરાબર. હમ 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 હમ. અને ચમક પણ એની ખૂબ સરસ મજાની દેખાય.
હા, ખૂબ લાઇટ છે એ અત્યારે આ ગરમીના કારણે જો ખાસ કરીને અત્યાર સુધી માર્કેટની અંદર સરગવાના વાવેતર ઘણા બધા છે, પણ ખેડૂતોને પ્રશ્ન એ છે કે 50% માલ છે એનો ખરાબામાં નીકળે છે.
હમ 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 બરોબર છે,
તો એ જે પ્રશ્ન જે ખેડૂતોનો છે એ હલ થવો ખૂબ જરૂરી છે.
બરોબર છે.
જો એ હલ થાય તો જે ખેડૂતોને જે નુકસાની જઈ રહી છે એ નુકસાની થતી ઓછી થાય.
હા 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 બરોબર છે. અને બજાર ભાવ જે છે એ જે અન્ય વેરાયટીઓ કરતાં આના બજારમાં ભાવમાં શું ફેર પડે છે?
અન્ય વેરાયટી કરતાં બજારની અંદર આનો ભાવ આપણને 2 રૂપિયા 5 રૂપિયા પ્લસ મળે છે. બીજા નંબરમાં કે વેપારીઓ છે આપણો માલ લેવા માટે તૈયાર રહે છે, આપણી વેઇટ કરતા હોય છે કે ભાઈ આ સિંગ આવે તો જ અમારે લેવો છે એમ.
હા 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 બરોબર છે. મિત્રો, ખૂબ સરસ મજાની વાત. મિત્રો, આપને આ સરગવાની વેરાયટીની વાત જે છે કરવામાં આવી કે આ વેરાયટી જે છે એની અંદર આમાં તમે જુઓ તો દરેક છોડ ઉપર જે છે એ છોડની અંદર એ સરગવો જે છે એ આજની તારીખે એટલે કે ટૂંકમાં આજે આપણે આમ ગણીએ તો રામનવમીનો સમયગાળો આવી ગયો છે, બરાબર કે?
હા, અને એપ્રિલ મહિનાની અંદર છે એ જો સિંગની શાઇનિંગ જો હોય તો એ બહુ સારું કહેવાય, એ ખેડૂતના ભાગ ગણાય.
હા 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 બરાબર. કે અત્યારે જે છે એ વેરાયટી તમે જુઓ ને તો હાલ પણ જે છે એ આવી રીતના એ છોડ જે છે એ આખા સરગવાના સિંગથી જે છે લૂમે ઝૂમે છે.
હા, તમે ગમે એ છોડ જોવો, ગમે એની અંદર તમે જોવો તો અને સિંગોની સાઇઝ લાંબી જે છે, નકર ગરમીની અંદર સિંગો છે બધા સરગવામાં ટૂંકી થઈ જાય, પણ આની હજી સુધીમાં ક્યાંય સિંગ ટૂંકી થઈ નથી.
હા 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 બરોબર છે, નથી, બરોબર છે. હવે મોરીભાઈ, મારે તમને એ પૂછવું છે કે આનું માર્કેટ જે છે એ કેવી રીતનું છે અને આ માર્કેટ જે છે એ હાલ જે છે એ તમે કયા માર્કેટમાં લઈ જાઓ છો અને સરગવાના ભાવ એવરેજ જે છે એ કેવા રહ્યા આ વર્ષે?
હા, આ વર્ષે એવરેજ ભાવ થોડુંક માર્કેટની અંદર ઓલા પોઝિશન ખરાબ રહેવાના કારણે પણ એવરેજ 70થી લઈને સ્ટાર્ટ બજાર છે, 70-80 રૂપિયાથી સ્ટાર્ટ બજાર છે, આજે પણ 10 રૂપિયા સુધીની બજાર છે.
હા હા હમ હમ બરાબર. એટલે કે એવરેજ ભાવ જે છે એ 30-40 રૂપિયા ખેડૂતોને મળી જાય.
હા, એવરેજ ખેડૂતોને 30-40 રૂપિયા બજાર પડી રહેશે.
હમ હમ આવતા વર્ષની અંદર તમને શું લાગે છે, સરગવાનું વાવેતર કેવી રીતનું થશે? જે આપણા પરંપરાગત પાકો છે, જે કપાસ છે, મગફળી છે, એની સરખામણીમાં સરગવાનું વાવેતર કર્યું હોય તો કેવું ઉત્પાદન રહે?
સરગવાનું વાવેતર બીજા પાકો કરતાં કમ્પેરિઝનમાં તમે કરો તો આ છે એ આખા વર્ષનો પાક છે, એટલે ખેડૂતોને વારંવાર ખેડ કરવી અને એ બધા પ્રશ્નોનું સોલ્યુશન થઈ જાય છે કે માનો કે દર 3 મહિને 4 મહિને ખેડૂતોને ખેડ કરવી છે, એમાંથી એનું છે સોલ્યુશન છે એ હલ થાય છે અને લાંબા ગાળાનો પાક હોવાના કારણે એને ઉત્પાદન પણ સારું મળે છે.
બરોબર છે. હવે મારે એ વાત કરવી છે કે આ બિયારણ જે છે એ અમારા ખેડૂત મિત્રોને વીઘા દીઠ કેટલું જોવે અને એ બિયારણ જે છે તમારી પાસેથી મેળવવું હોય તો કેવી રીતનું મેળવી શકશે?
હા, એ કોઈ પણ ખેડૂતો જે છે એ અત્યારે ઓનલાઈન બુકિંગ કરાવવું પડશે અને એને જે વીઘે વાવેતર કરવું હોય તો એક વીઘે 225થી 250 ગ્રામનું બિયારણ જોવે છે.
બરોબર છે. એટલે કે વીઘા દીઠ જે છે એ 200થી 225 ગ્રામ જેવું બિયારણ જોવે એક વીઘાનું.
હા, હા, એક વીઘાનું.
આનું અંતર કેવી રીતનું રાખવામાં આવે છે? બે હાર વચ્ચે
આનું અંતર જે છે એ 10 ફૂટનું પાટલું રાખવામાં આવે છે. બે હાર વચ્ચે 10 ફૂટ અને બે છોડ વચ્ચે 5 ફૂટનું અંતર રાખવામાં.
બે હાર વચ્ચે 10 ફૂટ, બે છોડ વચ્ચે 5 ફૂટનું અંતર રાખવામાં આવે તો એટલું બિયારણ કાફી છે.
હા, કેટલું બિયારણ કાફી છે.
બરોબર છે. હવે આ બિયારણ જે છે એ બિયારણ મેળવવા માટે જે છે એ આપનો નંબર કેવી રીતના તમે પોગાડીશો?
હવે મારો નંબર તો જે છે એ પહેલાં પણ હું બોલ્યો છું અને હજી ફરીવાર જો ખેડૂત મિત્રોને ન યાદ રહ્યો હોય તો ફરીને બોલું છું, 9974615828.
હા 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 હા
આ નંબર ઉપર કોઈપણ ખેડૂતો છે એ સરગવાની માહિતી, સરગવાનું ક્યારે વાવેતર કરવું અને સરગવાની કયું બિયારણ પસંદ કરવું એની બધાને અમે પૂરેપૂરી 100% વિશ્વાસપાત્ર ખાતરીપૂર્વક એને માહિતી પૂરી પાડીશું.
હમ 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 બરોબર છે. બિયારણ કોઈ પણ જગ્યાએ જે છે કુરિયરથી મોકલાયો.
હા, કુરિયર દ્વારા અમે મોકલી આપશું.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને મોરીભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી કે ભાઈ એ જે છે એ સરગવાની ખેતી તો જે છે એ કરે જ છે, પણ સાથે સાથે જે એનું કહેવાય કે બિયારણ જે છે એ આખું કમ્પ્લીટ કરી અને ખેડૂતો સુધી પહોંચાડવા માટેના પણ જે છે એમના પ્રયત્નો છે. ખેડૂત મિત્રો, તમે સરગવાનું બિયારણ એટલે કે સરગવાનું વાવેતર ઈચ્છતા હોય તો મેળવવા માટે એ અથવા બિયારણ મેળવવા માટે એ મોરીભાઈનો તમે સંપર્ક કરી શકો છો. મોરીભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપી કે ભાઈ સરગવાનું બિયારણ જે છે એ સારું પસંદ કરવામાં આવે તો ખેતી જે છે એની અંદર જે છે આપણે કહેવાય કે પૂરું વળતર જે છે મેળવી શકે. આ વર્ષે ઘણા બધા બિયારણો પસંદ કરવામાં ખેડૂતો થાપ ખાધી, જેમના કારણે જે છે એમને ફાલ ફૂલ આવવામાં ખૂબ મોટી તકલીફ.
હા, ઘણા ઘણા ખેડૂતોને 50 મણ માલ નીકળતો હોય તો 25 મણ માલ છે એ લાલ હોવાના કારણે એને પૂરતું વળતર મળ્યું નથી.
એટલે આની અંદર કોઈ પણ જગ્યાએ લાલ સિંગ જોવા મળી નથી.
હા, તમે ક્યાંય ન જોઈ શકો એની સાઇઝ, લંબાઈની સાઇઝ, બધે છોડની એની ગ્રીનરી, એટલે કે આટલા બધા ટેમ્પરેચર અત્યારે 40-42 ડિગ્રી તાપમાન છે, પણ એની અંદર તમને ક્યાંય સિંગની શાઇનિંગમાં ક્યાંય થોડો ઘણો ડિફરન્સ જોવા ન મળે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને એ કોઈ પણ છોડ અને કોઈ પણ બિયારણ, કોઈ પણ જે છે એ છોડની અંદર સારામાં સારી સિંગો મિત્રો આપને જોવા મળે છે.